ટેબલે એક નિર્ણાયક શ્રી ઊભા છે, એટલે એ ફુગા કેટલા ફૂટે છે અથવા ફુગાની નિશ્ચિત સંખ્યા આપી દો પ્રદીપભાઈ.
કેટલા છે?
પાંચ પાંચ ફુગા દરેક, આઠ ફુગા દરેક ટેબલ ઉપર છે.
આઠ, આઠ.
1 મિનિટનો સમય છે ને?
ગાંઠ વારવાની.
1 મિનિટનો સમય.
ગાંઠ વારવાની છે.
તમારે સૌથી પહેલા ફુગો ફૂલાવાનો છે, પછી ગાંઠ વાળવાની છે અને પછી એની ઉપર બેસી અને ફોડવાનો છે. એટલે ફુગા ટેબલ માથે હોય ને તો ઉડશે, એટલે ફુગા નીચે મૂકી દેજો. ફુગા નીચે રાખી દો એટલે ફુગાને કઈ તકલીફ ન થાય. એક સ્પર્ધકે ફુગો ફૂલાવાનો છે, એને ગાંઠ મારવાની છે. બીજા સ્પર્ધકને એ ફુગો ગાંઠ મારેલો છે ટેબલ ઉપર મૂકી અને એને ફોડવાનો છે. જે સૌથી વધારે ફુગા ફોડશે તે વિજેતા જાહેર થશે. છે ને? 1 મિનિટની અંદર તમારે વધારે ફુગા ફોડવાના છે. ચાલો, ટાઈમર સેટ, 1, 2, 3.
રસોઈમાં. હાલો.
ચાલો, જોરદાર તાળીઓ આપણા ફુગા ફોડ માટે. ફુગા ફોડ માટે જોરદાર તાળીઓ એક વખત દરેક બાળકો સ્પર્ધકનો ઉત્સાહ વધારવા માટે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને વધાવીએ. ખૂબ સુંદર સ્પર્ધા ચાલી રહી છે ફુગા ફોડની. જરૂર પડે વધારે ફુગા આપવાના રહેશે. જયદીપભાઈને વિનંતી કે વધારે ફુગા હાથમાં રાખે. જ્યાં માનો કે 8 કરતા વધારે ફુગા ફૂટી જાય છે તો ડીશ ખાલી જણાય તો એમાં બબે ત્રણ ત્રણ ફુગા એક્સ્ટ્રા મૂકી દેજો. કેટલા મૂકો છો એ તમે ધ્યાન રાખજો પાછા, એટલે ખ્યાલ આવે આપણને. સરસ ફટાફટી અવાજ આવી રહ્યો છે, એટલે એનો મતલબ એવો છે કે ફુગા ફૂલાય છે ખરા અને ફૂટે છે પણ ખરા. નિર્ણાયક શ્રીઓ જ્યાં ઊભા છે તેને વિનંતી કે ગણતરી ચાલુ રાખે ફુગાની. આશીષભાઈ, આપણે બહુ બહુ અવાજ નથી કરવાનો, ખાલી તાળીઓ પાડો. અવાજ ઓછો કરો અને તાળીઓ વધારે પાડો. ખૂબ સરસ ફુગાફોડ સ્પર્ધા ચાલી રહી છે. Time over, time over. ચાલો, ગણતરી કરી અને નોંધાવે કઈ ટીમને કેટલા ફુગા ફૂટ્યા છે.
અહીં નહીં હાલે.
કઈ ટીમને કેટલા ફુગા ફૂટ્યા છે.
કેટલા છે? ગાંઠ વાળતા ઓલા ગાંઠ વગરના હતા. પણ એ
સ્પર્ધામાં જોડાણા છે ભાવિકાબેન અને આરતીબેન, એ પણ પોતાનું પરફોર્મન્સ આપવા માંગે છે. તો બંને બહેનોને વિનંતી કે ચોક્કસ આ સ્પર્ધામાં તમે ભાગ લઈ શકો છો અને વિજેતા પણ બની શકો છો અને યોગ્ય ઇનામ પણ મેળવી શકો છો. બોલપેનથી વિશેષ મળશે, શિક્ષકો માટે વિશેષ સુવિધા. ચાલો સ્પર્ધકો તૈયાર, ટેબલ રેડી. જયદીપભાઈને વિનંતી કે થોડીક વાર ત્યાં ધ્યાન આપે વધારે.
એ આ કોણ છે આની સાથે?
ચાલો referee ready,
એ એક
2, timer set, 1 2 3. ફુગા ફોડનો final round. આમ તો જો વધારે ફુગા ફૂટશે એક મિનિટની અંદર તો જ થશે. આ બાજુ પણ આપણા બહેનો બે સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, એમના ઉત્સાહને વધારવા આપણે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને વધાવીએ, ભાવિકાબેનને અને આરતીબેનને.
હવા વધારે ભરો.
પ્રદીપભાઈ સરસ મજાનું નિરીક્ષણ કરી રહ્યા છે. નિર્ણાયક શ્રીઓ છે એ ગણતરી ચાલુ રાખે. જયદીપભાઈને વિનંતી, ફુગાની જ્યાં જરૂર પડે ત્યાં પહોંચાડે. ચાલો જ્યાં ફુગાની જરૂર પડે. જોરદાર તાળીઓ બહેનો અને બધા સ્પર્ધકો માટે. Over, time over, time over. હવે ગણતરીમાં ફુગો નહીં લેવાય, ગણતરીમાં ફુગો નહીં લેવાય. હવે સારું પરફોર્મન્સ મેનાબેન અને જાગૃતિબેન દ્વારા. લગભગ 8 ફુગા કે 9 ફુગાની વાત ચાલી રહી છે. બહેનોએ કેટલા ફુગા ફોડ્યા? 10. ઓહો, ખૂબ સરસ. ખૂબ ખૂબ અભિનંદન જે સ્પર્ધકોએ ભાગ લીધો છે એ તમામને. વિજેતા ઉમેદવાર ટૂંક સમયમાં જાહેર થશે.
આયા
નિરીક્ષણ કર્યા મેનાબેન અને જાગૃતિબેન, કોંગ્રેચ્યુલેશન મેનાબેન અને જાગૃતિબેન, ખૂબ ખૂબ અભિનંદન.
મેના ને જાગૃતિ, પછી બીજા
ચાલો ત્યાંથી ફુગા જે કચરો છે એ હિતિક્ષાબેન, માનસીબેન તમે સહકાર આપો થોડો.
મીત અને નવનીત.
ટેબલ ત્યાંથી લઈ લો. ધોરણ 8 ના બહેનો એમાં સહકાર આપે, ટેબલ ત્યાંથી લઈ લો. ફુગા ફોડ ફાઇનલ રાઉન્ડ. આ બાજુ બે બહેનો, પેલી બાજુ બે ભાઈ. વિનંતી કે પછી ફુગા અને ગ્લાસની રમત છે તો ટેબલ ભાઈના સામા પક્ષે નવનીતભાઈ. ફાઇનલ રાઉન્ડ ટૂંક સમયમાં શરૂ. 1 2 3.
શ્રી ગણેશાય નમઃ. બે ફુગા માના લગભગ મેનાબેન ફોડી ચૂક્યા છે. ઉત્સાહમાં વધારો કરવા આપણે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ એને.
એ આ કર્યો, બે જાઓ.
બીજા બેસી જાય ભાઈ, ના બીજા બાજુમાં કોઈ ન રહે. જ્યાં રમત ચાલુ છે ત્યાં બીજા કોઈ ન રહે, મેદાનની બહાર બધાય
આ ભણવા વાળાની જરૂર નથી. હાલો,
નિર્ણાયક શ્રીઓ ત્યાં જ રહે અને ગણતરી કરવા વાળા, બાકી કોઈ ન રહે. માનસીબેન તમે આ બાજુ આવતા રહ્યો. ચાલો, જે નિર્ણાયક શ્રીઓ છે તે જ રહે ત્યાં. ચાલો ઝડપ.
ઓકે ભાઈ, રાયડું પાડોમાં ઝાકુને ખબર જ છે.
મેદાનમાં જે સાયકલો છે ને એ બધા બંધ થઈ જાય અને અહીંયા પોતાની જગ્યાએ રહી જાય. જ્યારે સ્પર્ધાનો વારો આવે ને ત્યારે આવતા રહેજો. ત્યાં સુધી અહીંયા બેસી જાય અથવા પોતાનું સ્થાન લઈ લે. મેદાનમાં કોઈ સાયકલો ન ફેરવે.
એ ગાંઠું વાળજો,
મેદાનમાં જે સાયકલ ચલાવે છે તે બધા આ બાજુ આવતા રહે, પોતપોતાની સાયકલ મૂકીને.
ગાંઠું ન વાળી હોય તે ફેલ જાય. આમાં વિડીયોમાં આવે જ છે હો.
ચાલો ઝડપથી, થોડીક જ સેકન્ડો બાકી છે. Time is over.
8 7 8 છે ને, 4 બાકી છે ને, તો 7 8 છે ને. હા, જીતી ગયા.
મેનાબેન અને જાગૃતિબેન 8 ફુગા સાથે પ્રથમ નંબરે. ખૂબ ખૂબ અભિનંદન બંનેને, ખૂબ ખૂબ અભિનંદન.